બાબુરામની જેમ નિરંજને પણ થોડા જ સમયમાં શ્રી રામકૃષ્ણના અંતરંગ ભક્તોના વર્તુળમાં સ્થાન પ્રાપ્ત કર્યું. નજરે તરી આવતી એની સાદાઈ, જગતના આકર્ષણો પ્રત્યેની એની વીરતાભરી વૈરાગ્ય વૃત્તિ અને એની પવિત્રતા, આ બધા ગુણોથી એણે શ્રી રામકૃષ્ણનો પ્રેમ જીતી લીધો. શ્રી રામકૃષ્ણ એની ગણના પણ ઈશ્વર કોટી ભક્તોમાં કરતા. આ યુવકને જ્યારે લગ્ન કરવાનું દબાણ કરવામાં આવ્યું ત્યારે એવું દબાણ કરનારા સંબંધીઓને એણે જણાવી દીધું, આવી દરખાસ્ત મૂકીને તમે બધા મારું ભારે અકલ્યાણ કરવા તૈયાર થયા છો. કહેવાની જરૂર નથી કે નિરંજનના આવા હિંમતભર્યા જવાબની જ્યારે શ્રી રામકૃષ્ણને ખબર પડી ત્યારે તેઓ ખૂબ રાજી થયા હતા. બીજા લોકો આગળ એની પ્રશંસા કરતા એ ઘણી વખત કહેતા, જે મનુષ્ય સંસારમાં બિલકુલ લેપાતો નથી તે ભાગ્યશાળી છે. મેં નિરંજનને એક તેજના ગોળા ઉપર બેઠેલો જોયો હતો. જ્યારે આ સંસાર છોડી જવાનો સમય આવશે ત્યારે પળવાર પણ થોભ્યા વિના એ ચાલી નીકળશે. આ નિરંજન કોઈ કોઈ વાર ક્રોધ મૂર્તિ પણ બની જતો. એવે વખતે આવેશમાં આવી જઈને પોતે માનેલા સત્યને ઠસાવવા માટે એ સખત થતાં પણ અચકાતો નહીં. તેના આવા સ્વભાવનું એક ઉદાહરણ બસ થઈ પડશે. એક દિવસ એ દક્ષિણેશ્વર જઈ રહ્યો હતો. હોડીમાં એની સાથે બીજા ઉતારુ પણ હતા. એ લોકોમાંથી કેટલાકે શ્રી રામકૃષ્ણની નિંદા કરવા માંડી. નિરંજને એ બધાને સખત શબ્દોમાં ચેતવણી આપી, પરંતુ તેમણે ગણકાર્યું નહીં. નિરંજને નક્કી કર્યું કે આ લોકોને પરચો બતાવવો પડશે. એણે હોડીને અત્યંત જોરથી હચમચાવવા માંડી અને ઘાંટો કાઢીને ધમકી આપી કે આવા અસભ્ય આચરણ માટે તેમને બધાને નદી વચ્ચે જ ડૂબાડી દઉં. તેની કદાવર કાયા અને ક્રોધભરી મુખમુદ્રા જોઈને નિંદાખોરો તો ભયભીત થઈ ગયા અને માફી માગવા લાગ્યા. જ્યારે શ્રી રામકૃષ્ણને આ બીનાની ખબર પડી ત્યારે એમણે નિરંજનને આટલા બધા આવેશમાં આવી જવા બદલ ઠપકો આપતા કહ્યું, ક્રોધ એ ભયંકર પાપ છે. તારે શા માટે એને વશ થવું જોઈએ? સારા માણસનો ક્રોધ તો પાણી ઉપર દોરેલી રેખા જેવો હોય, અર્થાત એ તરત જ શમી જાય. મારે વિશે મૂર્ખ લોકો ફાવે તેમ બોલે, પરંતુ તારે તો એ તરફ ધ્યાન ન આપતા એના પ્રતિ દુર્લક્ષ સેવવું જોઈએ. એ કરવાને બદલે જો તું લડવા માંડે તો તો તારી આખી જિંદગી લડવામાં જ જાય. સહેજ વિચાર કર કે ક્ષણિક ક્રોધના આવેશમાં તું કેવી હોનારત સર્જી નાખવાની અણી ઉપર હતો.